નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં રૂપિયા 80,000ની ચોરી. તસ્કરો રોકડા રૂપિયા 80,000ની ચોરી કરી ગયા. બે જેટલા તસ્કરો સીસીટીવીમાં કેદ. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી. આમોદ મામલતદાર દ્વારા રેતી ભરેલ હાઈવા શંકાસ્પદ જણાતા ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી. રોયલ્ટી કરતા વધારે ઓવરલોડ રેતી ભરીને આમોદ તરફ આવતા વાહન માલિકોમાં ફફડાટ. આમોદનગરમાં પવિત્ર રમજાન માસના પ્રારંભે સ્ટ્રીટ લાઇટનું જોડાણ કપાતા મુસ્લિમ બિરાદરોમાં પાલિકા શાસકો સામે છુપો રોષ. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો રોકડા રૂપિયા 80,000ની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ પર આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલને તસ્કરોએ નિશાન બનાવી ઓફિસમાં રહેલા કબાટો તોડી તેમાંથી રોકડા રૂપિયા 80,000ની ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. શાળાના ક્લાર્ક ભરત સોનવણેએ ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેના રૂપિયા 80,000 એડમિન રૂમની તિજોરીમાં મૂક્યા હતા, જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના શાળામાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં બે તસ્કરો એડમિન રૂમમાં હાથફેરો કરતા નજરે પડી રહ્યા છે. શાળા સંચાલકો દ્વારા આ અંગે પોલીસને જાણ કરાતા જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ડોગ સ્ક્વોડની મદદથી તસ્કરોનું પગેરું મેળવવાની તપાસ શરૂ કરી છે. શાળાના ક્લાર્ક ભરત સોનવણેની ફરિયાદના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
લાયન્સ ઇન્ટરનેશનલ એકેડમી ખાતે હું એડમિન ઓફિસમાં ક્લાર્ક તરીકે સેવા બજાવું છું. ગઈ રાત્રે અમારી શાળાની અંદર રાત્રે 2:30ની આસપાસ કેટલાક અજાણ્યા ઈસમોએ એડમિન ઓફિસમાં અંદર ઘૂસીને લોખંડની કપાટોને તોડીને અમારે કપાટની અંદર મૂકેલા 80,220 રૂપિયાની કંઈક ચોરી કરી ગયેલ છે, જેની અમે સવારે એડમિન ઓફિસ ખોલી ત્યારે અમને જાણ થઈ હતી. ત્યારબાદ અમે અમારા સીસીટીવી ફૂટેજની અંદર એ ત્યાં ચેક કર્યું તો કેટલાક અજાણ્યા ઈસમો આ પૈસાની ચોરી કરી ગયેલ છે એવું અમને જાણ થઈ. ત્યારબાદ અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ખાતે અમે સ્કૂલ વતી ફરિયાદ નોંધાવેલ છે.
આમોદ મામલતદાર વીએ જરીવાળા આમોદ પાલેજ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે પાલેજ તરફથી રેતી ભરેલ 16 ચક્કા highway RTO registration number GJ 06 BX 7094 Dadadora ગામ પાસે પસાર થઈ રહી હતી, ત્યારે ઓવર વજન ભરેલ હોવાનું શંકાસ્પદ જણાતા મામલતદાર કચેરી ખાતે લાવી રોયલ્ટી ચેક કરતા વજન કાંટા પર વજન કરાવતા ઓવરલોડ જણાતા ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઓવરલોડ રેતી ભરેલ હાઈવામાં પાણી પણ એટલું ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા. આમોદ મામલતદારે રેતી ભરેલ હાઈવા ડિટેન કર્યું છે એ માહિતી વાયુવેગે આમોદ પંથકમાં ફેલાઈ ગઈ હતી. ત્યારે જંબુસર તરફથી આવતી ઇન્ડસ્ટ્રીયલ સોલ્ટ ભરેલી અને અંકલેશ્વર, વિલાયત, દહેજ તરફથી આવતી હેઝાર્ડ વેસ્ટ ઓવરલોડિંગ ભરેલ હાઈવા અને ટ્રકોમાં પણ અત્યંત દુર્ગંધ મારતું જોખમી કેમિકલ લીકેજ થતી ગાડીઓથી ટુ વ્હીલર સહિત નાની મોટી ફોર વ્હીલ ગાડીઓના ચાલકો પણ વર્ષોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આવી ગાડીઓને પકડી ડિટેન કરવામાં આવે તો કરોડો રૂપિયાના ખર્ચે સરકારે બનાવેલ રોડ પણ સારો અને સ્વચ્છ રહે અને અકસ્માત પણ થતા અટકે અને જોખમી કેમિકલથી લોકોના સ્વાસ્થ્ય પણ જોખમાય નહીં તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. હવે આગામી દિવસોમાં તંત્ર ઓવરલોડ ફરતી ગાડીઓના માલિકોમાં ફફડાટ ફેલાવે છે કે પછી ચોક્કસ ગાડીઓને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં જ રસ લે છે એ વિષય ટોક ઓફ the town આમોદમાં થયો છે.
એક રેતી ભરેલી આઈવા ગાડી, જેનો નંબર છે 7094, એ ગાડીને ઊભી રાખી પૂછપરછ કરતાં એની રોયલ્ટી ચેક કરી, રોયલ્ટીમાં શંકા જતાં વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.
આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે રોડ પર?
એ તો ફેરના દરમિયાન ખબર પડે તો જ પડે.
લોકમુખે સાહેબ એવું ચર્ચા રહ્યું છે કે સિલેક્ટેડ ગાડીઓ જ ખાલી પકડાય છે, બીજી ગાડીઓને જવા દેવામાં આવે, તો હકીકત શું છે સાહેબ?
એવું કશું નથી.
આમોદ નગરના પવિત્ર રમજાન માસના પ્રારંભે જ સ્ટ્રીટ લાઇટનું જોડાણ કપાતા મુસ્લિમ બિરાદરોમાં પાલિકાના શાસકો સામે છૂપો રોષ જોવા મળ્યો હતો.
આમોદ નગરપાલિકાના શાસકોના અનગઢ વહીવટના કારણે નગરજનોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વર્ષે કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટો મેળવતી નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા ઉપરાંત ઉભરાતી ભૂગર્ભ ગટરોથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવે આમોદ પાલિકાનું વીજ બિલ બાકી પડતા દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ આમોદ પાલિકાનું સ્ટ્રીટ લાઇટનું જોડાણ કાપી નાખતા લોકોમાં તહેવાર ટાણે રોષ જોવા મળી રહ્યો છે. આમોદ પાલિકાના શાસકો નગરમાં વિવિધ વિકાસના કામ કરતી એજન્સીઓ પાસેથી માત્ર ટકાવારી વહેંચવામાં મશગુલ છે અને વહીવટમાં ધ્યાન નહીં આપતા હોવાનું લોકચર્ચા ચાલી રહી છે. કારણ કે એક મહિના પહેલા દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ નોટિસ આપી વીજ જોડાણ કાપવાની ચીમકી આપી હોવા છતાં પાલિકાના શાસકોના અનગઢ વહીવટના કારણે નગરજનોને તહેવારો ટાણે અંધારા ઉલેચવાનો વાર આવ્યો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Girls accessories starting from just 10 rupees. Men shirts starting from just 200 rupees. Kurti starting from just 200 rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર 20 રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર 100 રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે.
તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં આજરોજ 2જી માર્ચના રોજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યના હસ્તે 1.07 કરોડના ખર્ચે થનાર 24 કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ હતી, જેમાં પંચાયતના સરપંચ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભોલાવ જિલ્લા પંચાયત વિસ્તારમાં આવેલ નંદેલાવ વિસ્તારમાં હાલમાં ઘણા જ વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે આજ રોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના હસ્તે નંદેલાવ ગ્રામ પંચાયતમાં વિવિધ ગ્રાન્ટોમાંથી 1.07 કરોડના ખર્ચે 24 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. જેમાં પ્રથમ બુસા સોસાયટીમાં 7 લાખના ખર્ચે બનેલ મુખ્ય માર્ગનું લોકાર્પણ રિબિન કાપી શ્રીફળ વધેરીને કરવામાં આવ્યું હતું. ત્યારે આલ્ફા પેવર બ્લોક અને સીસીટીવી કેમેરા મળીને કુલ 4 લાખના કામોનું ખાતમુહૂર્ત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નંદેલાવ તાલુકા પંચાયત સભ્ય જયશ્રીબેન વાછાણી, ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ડેપ્યુટી સરપંચ સંજય સોલંકી સહિતના પંચાયતના સભ્યો, ભાજપના કાર્યકરો અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ બુસા સોસાયટીમાં 7 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે અંદાજિત 24 જેટલા કામોનું ખાતમુહૂર્ત પણ બીજા કાર્યક્રમમાં કરવા જઈ રહ્યા છે. કુલ 1 કરોડ અને 7 લાખ રૂપિયાના ખર્ચે 24 જેટલા જુદા જુદા કામો, જે ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી, 15મા નાણાં પંચમાંથી અને રાજ્ય સરકારના સહયોગથી, સાથે સાથે જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રીની ગ્રાન્ટમાંથી અને જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી, આ પ્રકારે જુદા જુદા નંદેલાવ ગ્રામ પંચાયતમાં આવેલી સોસાયટીના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ બહુ મોટી સંખ્યામાં આ સોસાયટીના નાગરિક ભાઈઓ બહેનો, અમારા ચૂંટાયેલા આગેવાનો, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે.
ભરૂચના વોર્ડ નંબર 2માં આવેલ બાવા રેહાન નગર સોસાયટીમાં અને લક્ષ્મીનગર સોસાયટીમાં પાલિકાના સભ્યો દ્વારા સાફ સફાઈ કરાવવામાં આવતા સ્થાનિકોએ પાલિકા અને સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં પાલિકાના વોર્ડ નંબર 2ના જાગૃત વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ અને સભ્ય ઇબ્રાહીમ કલકલના નેતૃત્વમાં અનેક વિકાસના કામો થઈ રહ્યા છે. ત્યારે હાલમાં 28મી ફેબ્રુઆરીના રોજ વોર્ડ નંબર 2માં આવેલ રેહાનનગર સોસાયટી અને લક્ષ્મીનગર નજીક આવેલ મસ્જિદ અને તેની આસપાસના વિસ્તારમાં ઘણી જ ગંદકી થઈ રહી હતી. આ અંગેની રજૂઆત સ્થાનિકોએ પાલિકાના સભ્ય શમસાદ અલી સૈયદને કરી હતી, જેથી તેમણે તાત્કાલિક પાલિકાની ટીમ સાથે કામગીરી હાથ ધરી સાફ સફાઈ કરાવી હતી. સ્થાનિક લોકોએ પાલિકા અને સભ્ય શમસાદ અલી સૈયદ, ઇબ્રાહીમ કલકલ સહિતના સભ્યો અને પાલિકા પ્રમુખ તેમજ મુખ્ય અધિકારીનો આભાર વ્યક્ત કર્યો હતો.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ.
તારીખ 28/2/2025ના રોજ બાવા રેહાન નગર સોસાયટી તથા લક્ષ્મીનગર સોસાયટીમાં આવેલ બઝમી નૂરે મુહમ્મદી મસ્જિદની આસપાસ સફાઈ માટે નગરપાલિકા તથા નગરપાલિકાના સહકારથી તથા આ ચાલી રહેલી સરકારના સહકારથી અને વોર્ડ નંબર 2ના કાઉન્સિલર શમશાદ અલી સૈયદ અને ઇબ્રાહીમભાઈ કલકલના સહકારથી સફાઈ થઈ રહેલી છે. એ સફાઈ માટે અમે લોકો દિલથી આભારપૂર્વક એમનો આભાર માનીએ છીએ.
ભરૂચના હીરાબાનગર ખાતે આવેલ વડતાલ સંસ્થા સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરનો આજરોજ 32મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો.
જેના ભાગરૂપે સવારના 8થી 11 વાગ્યા સુધી ભગવાન સ્વામિનારાયણની મહાપૂજા કરવામાં આવી હતી. સવારના 11 કલાકે ભગવાન સ્વામિનારાયણની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિરથી પધારેલા પરમ પૂજ્ય રઘુનંદન સ્વામીએ હરિભક્તોને પોતાના આશીર્વચન પાઠવ્યા હતા. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ હાજર રહીને ભગવાન શ્રી સ્વામિનારાયણનું પૂજન, અર્ચન, દર્શન, મહાપૂજા, આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈને પોતાનો જન્મારો સફળ કર્યો હતો.
ભગવાને આપણને બહુ સરસ તક આપી છે અને સુંદર ભગવાન ઘનશ્યામ મહારાજ અહીંયા બિરાજે છે. વર્ષોથી ઘનશ્યામ મહારાજ દરેકના સંકલ્પો પૂરા કરે છે. જેટલું અહીંયા ભજન વધારે થાય એટલું દેવનું દૈવત વધે, એ પ્રમાણે લોકોના કામ થાય. અહીંયા સંકલ્પ કરો, શ્રીફળ સાકર મૂકો, એટલે એટલું દૈવત ભગવાનમાં વધ્યું હોય કે તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે.
અંકલેશ્વરમાં એચએસસી બોર્ડમાં પગમાં ફ્રેક્ચર સાથે આવેલ વિદ્યાર્થીને પોલીસે ઉપાડી વર્ગખંડમાં પહોંચાડ્યો હતો. શહેરી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાન વર્ગખંડમાં પરીક્ષા આપ્યા બાદ પરત લેવા પણ જઈ વાલી સુધી પહોંચાડ્યો હતો. આદર્શ સ્કૂલ ખાતે ફરજ બજાવતા પોલીસ જવાનો દ્વારા માનવતાની મહેક પ્રસરાવી અને ફરજ નિષ્ઠા દર્શાવી હતી.
હાલ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યાં એક તરફ પેપર જોતા વિદ્યાર્થીની બેશુદ્ધ બની જતા આરોગ્ય અને શિક્ષણ વિભાગ ફરજ નિષ્ઠા બજાવી વિદ્યાર્થીનીની ડર દૂર કરી પરીક્ષા અપાવી હતી. આ વચ્ચે તંત્રની એલર્ટ અને ફરજ પ્રત્યેની સભાનતાનો વધુ એક કિસ્સો આદર્શ સ્કૂલ ખાતે જોવા મળ્યો હતો, જ્યાં ધોરણ 12માં અભ્યાસ કરતા સુધાંશુ રમેશભાઈ વસાવાને પગમાં ફ્રેક્ચર સાથે પરીક્ષા આપવા આવ્યો હતો. જો કે પરીક્ષા વર્ગખંડ પહેલા માળે હોય તેને ચડવામાં તકલીફ ઉદ્ભવી રહી હતી, જે અંગે ફરજ પરના પોલીસ જવાનને જાણ થતાં ફરજ પરના હોમગાર્ડ જવાન મુકેશભાઈ રમેશભાઈ નાઈ ત્વરિત વિદ્યાર્થી પાસે પહોંચી ગયા હતા અને તેને ઉપાડીને ઉપર સુધી વર્ગખંડમાં લઈ ગયા હતા. જે બાદ પરીક્ષા પૂર્ણ થતાં જ પુનઃ ઉપરથી તેને નીચે લઈ આવી તેના પરિવારના સભ્યો સુધી પહોંચાડ્યો હતો. પોલીસ જવાનની આ ફરજ નિષ્ઠા જોઈ વાલી અને વિદ્યાર્થીઓમાં ખુશી સાથે પોલીસ પ્રજાનો મિત્ર હોવાની અનુભૂતિ કરાવી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જન ઔષધિ સપ્તાહ અંતર્ગત સ્માર્ટ પેથોલોજી લેબ ખાતે યોજાયેલ રક્તદાન શિબિરમાં 42થી વધુ રક્તદાન શિબિર યોજાઈ હતી. 100થી વધુ વખત રક્તદાન કરતા આઇકોનિક રક્તદાતાની વિશેષ હાજરી આપી હતી અને રક્તદાતાઓને પ્રોત્સાહન આપ્યું હતું.
કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર એક વ્યક્તિને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે અકસ્માતગ્રસ્ત કારને રસ્તાની બાજુએ ખસેડી હતી. આ અકસ્માતના કારણે બ્રિજ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. પોલીસે પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી.
ભરૂચના દહેજ તરફ કામદારોને લઈને જઈ રહેલી એક લક્ઝરી બસમાં ઇકરા સ્કૂલ નજીક આગ ભભૂકી ઉઠી હતી. આગને કારણે નાસભાગ મચી ગઈ હતી. જોકે સદનસીબે તમામ કામદારો બહાર દોડી આવતા આબાદ બચાવ થયો હતો. ફાયર ફાઇટરોએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો.
આજે રવિવારના બપોરના સમયે દહેજમાં આવેલી જીટીપીટીસીએલના કામદારોને લઈને દહેજ જઈ રહેલી એક લક્ઝરી બસમાં દહેગામ અને ઇકરા સ્કૂલ નજીક અચાનક ધુમાડા નીકળીને આગ લાગી હતી. આગની જાણ થતાં જ ચાલકે બસને રોડની સાઈડમાં ઊભી રાખી કામદારોને સલામત રીતે નીચે ઉતારી દેતા મોટી દુર્ઘટના બનતા અટકી હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને થતાં તેઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ બસ આગમાં સંપૂર્ણ બળીને ખાખ થઈ જતા વાહન માલિકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.
અંકલેશ્વરમાં ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખે પોતાના પૌત્ર અને પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. તેઓએ અખંડ રામાયણના પાઠ દ્વારા પૌત્ર અને પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી.
અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા અને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસઆર પાટીલના પૌત્ર કૃષ્ણાજીનો આજે જન્મદિવસ છે. તેમજ આવતીકાલે 3જી માર્ચના રોજ તેમનો પણ જન્મદિવસ છે, ત્યારે તેઓએ પૌત્ર અને પોતાનો જન્મદિવસને સાદાઈપૂર્વક ઉજવણી થાય તે મુજબનું આયોજન કર્યું છે. તેઓએ આજે પોતાના પૌત્ર કૃષ્ણાજીના જન્મદિવસ નિમિત્તે ઘર આંગણે પૂજા અર્ચના સાથે અખંડ રામાયણ પાઠ અને મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું. આવતીકાલે તેમનો જન્મદિવસ હોવાથી આ અખંડ રામાયણ પાઠ બપોર સુધી ચાલશે, સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અખંડ રામાયણ પાઠ દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી કરી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યા હતા.
અંકલેશ્વર ભરૂચ તરફ જતા ગડખોલ રેલવે ઓવરબ્રિજ પર એક કાર અનિયંત્રિત થઈને પલટી મારી ગઈ હતી. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કંટ્રોલ ન રહેતા ડિવાઈડર સાથે ભટકાઈને પલટી મારી હતી. પોલીસ દ્વારા કાર રોડ સાઈડ પર કરી ટ્રાફિકને હળવો કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત માનવ મંદિર પાસે આવેલ સ્માર્ટ પેથોલોજી લેબ ખાતે કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી આજરોજ જન ઔષધિ સપ્તાહના ભાગરૂપે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી વધુ 115થી વધુ રક્તદાન કરનાર ધરમભાઈ પટેલ, ભરૂચના પત્રકાર રશ્મિકાંત કંસારા 117 વાર રક્તદાન તેમજ જીઆઈડીસી વિસ્તારમાંથી 48થી વધુ લોકોએ રક્તદાન શિબિરમાં રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટર પસ્મિત શાહ, ડોક્ટર હિરેન વ્યાસ, જન ઔષધિના વિજયભાઈ શાહ, જસવંતસિંહ, ભીમસિંહ સહિત સ્પર્શ પેથોલોજી લેબના સ્ટાફ, કુમારપાળ ગાંધીના સ્ટાફ દ્વારા કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
ઓલપાડ તાલુકાના કીમ ગામની સાધના કુટીર હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે ફરજ નિભાવતા અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર ડોક્ટર સુરેશ છાબડાની ફોટોગ્રાફીનું કીમની વી કેર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 3 દિવસીય પ્રદર્શનીનો પ્રારંભ થયો હતો. તેઓએ ગુજરાત સહિત દેશ વિદેશના પાર્કોમાં ફોટોગ્રાફી કરી છે. તેમની ફોટોગ્રાફીના પ્રદર્શનને નિહાળવા લોકો ઉમટી પડ્યા હતા.
કીમથી સાધના કુટીર હોસ્પિટલમાં છેલ્લા 32 વર્ષથી તબીબી સેવા બજાવતા અને હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર સુરેશ છાબડાએ કીમ વિભાગ અને ઓલપાડ, માંગરોળ, માંડવી, કામરેજ, હાંસોટમાં સીમાવર્તી ગામોમાં લોકોને અને સાધના પરિવારને સાચવી લીધા છે. તેમના મિલનસાર સ્વભાવે હોસ્પિટલના ડોક્ટરથી લઈને સ્વીપર સુધીના સ્ટાફને પરિવારના સભ્યોની જેમ સાચવ્યા છે. સાથે ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો તેમજ કીમ વિભાગના આગેવાનો અને લોકોને લાગણીભર્યા સંબંધથી બાંધી પોતાની છબીને ઉજાગર કરી છે. ડોક્ટર સુરેશ છાબડા હોસ્પિટલમાં પોતાની તબીબી સેવા સાથે ફોટોગ્રાફીનો શોખ ધરાવે છે. તેઓ તબીબી સેવામાં સમયાંતરે ફોટોગ્રાફી કરતા હોય છે અને છેલ્લા 12 વર્ષથી તેમણે વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરી છે. તેમણે ગુજરાતમાં સાસણગીર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કો તેમજ દેશના આસામમાં કાઝીરંગા નેશનલ પાર્ક, રાજસ્થાનના રણથંભોર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કોમાં વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરી છે. ડોક્ટર સુરેશ છાબડાએ વિદેશમાં દક્ષિણ આફ્રિકાના ક્રુગર નેશનલ પાર્ક, કેન્યાના મસાઈ મારા પાર્ક અને તાન્ઝાનિયાનું સેરેનગેતી નેશનલ પાર્ક સહિત અન્ય દેશોના નેશનલ પાર્કોમાં પણ ફોટોગ્રાફી કરી કેમેરામાં કંડાર્યું છે. ત્યારે તેઓ દ્વારા પોતાની વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફીની કીમ ખાતે આવેલ વી કેર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 3 દિવસીય પ્રદર્શની યોજી તેમનો પ્રારંભ કરાયો હતો, જેમાં તેમણે ગુજરાત સહિત દેશ વિદેશના નેશનલ પાર્કમાં કરેલા ફોટોગ્રાફ્સ પ્રદર્શનીમાં મૂક્યા હતા. આ પ્રદર્શનીમાં મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહી પ્રદર્શનીને નિહાળી હતી.
આમોદ તાલુકાના તેલોદ ગામના અગ્રણી દિનેશભાઈ પટેલે પોતાના જન્મદિવસની આ વર્ષે પણ અનોખી રીતે ઉજવણી કરી હતી. તેમણે પોતાના વતનની શાળાના બાળકોને શૈક્ષણિક પ્રવાસ કરાવી જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો.
જન્મદિવસ નિમિત્તે સવારમાં પોતાની ગામની શાળામાં વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષકો અને મિત્રો સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. તેલોદ ગામની શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકોને લક્ઝરી બસ દ્વારા પોતાના વતન તેલોદ ગામથી વડોદરાની પ્રખ્યાત બરોડા ડેરી તેમજ સયાજીબાગની મુલાકાત કરાવી હતી, જ્યાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ જોય ટ્રેન, ઝૂ મ્યુઝિયમનો આનંદ માણ્યો હતો. ત્યારબાદ વરણામા ખાતે ત્રિમંદિરમાં આરતી તેમજ દર્શન કરી તેલોદ પરત ફર્યા હતા. ત્યારબાદ ગામના મિત્રો સાથે કરજણ ગૌશાળા ખાતે ગયા હતા અને ગૌમાતાનું પૂજન કરી જન્મદિવસની ઉજવણી કરી હતી.
ત્યારબાદ સાંજના સમયે સોસાયટીના મિત્રો તેમજ પરિવાર સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. આમ તેલોદ ગામના અગ્રણી દિનેશભાઈ પટેલનું સ્વાસ્થ્ય સારું રહે અને વધુને વધુ પ્રગતિ કરે તે માટે શાળાના વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષક અને દરેક મિત્રોએ પ્રાર્થના કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દિનેશભાઈએ ગયા વર્ષે તેમના જન્મદિવસે તેલોદ ગામની શાળાના વિદ્યાર્થીઓ, આચાર્ય તેમજ શિક્ષકોને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ કરાવ્યો હતો અને શાળાના બાળકો માટે ઠંડુ પાણી મળી રહે તે માટે કુલર પણ લગાવી આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં રૂપિયા 80,000ની ચોરી. તસ્કરો રોકડા રૂપિયા 80,000ની ચોરી કરી ગયા. બે જેટલા તસ્કરો સીસીટીવીમાં કેદ. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી. આમોદ મામલતદાર દ્વારા રેતી ભરેલ હાઈવા શંકાસ્પદ જણાતા ડિટેઇન કરી આગળની કાર્યવાહી હાથ ધરી. રોયલ્ટી કરતાં વધારે ઓવરલોડ રેતી ભરીને આમોદ તરફ આવતા વાહન માલિકોમાં ફફડાટ. આમોદનગરમાં પવિત્ર રમજાન માસના પ્રારંભે સ્ટ્રીટ લાઇટનું જોડાણ કપાતા મુસ્લિમ બિરાદરોમાં પાલિકા શાસકો સામે છુપો રોષ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.